કેમ છો મિત્રો? તમે મજામાં હશો? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે મિત્રો. આજના નાના બ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આજે હું જવાનો છું દેવગઢ બારિયા, વિજયભાઈના ઘરે જવાનો છું મિત્રો. લગભગ તમે વિજયભાઈને ઓળખતા હશો, એમના વિડીયો પણ જોયા હશે મિત્રો. ત્યાં જઈને હું તમને મુલાકાત કરાવીશ વિજયભાઈ જોડે, તમે લગભગ ઓળખતા જ હશો મિત્રો. વિજયભાઈની હું ખબર કાઢવા માટે જવાનો છું, એમને મળવા માટે જવાનો છું. વિજયભાઈ ક્યાંક ગાડી લઈને જતા હતા અને બંને ગાડીઓ વચ્ચે ટક્કર થઈ, તો એમનો પગ ફ્રેક્ચર થઈ ગયો છે. તો આપણે આજે એમની મુલાકાત લેવા માટે જવાનું છે મિત્રો. તો કન્ટિન્યુ તમે મારા નાના બ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો આપણે હવે પીસોઈમાં પેટ્રોલ ભરવા માટે આવી ગયા છે. ચાલો આપણે પેટ્રોલ ભરાવી દઈએ, બસો રૂપિયાનું ભરાવી દઈએ, વધારે પૈસા તો છે નથી. તો બેન પેટ્રોલ ભરે છે, તો આપણે પેટ્રોલ ભરીને પછી જવા માટે રવાના થશું દેવગઢ બારિયા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે અવંતી મંદિર સુધી આવી ગયા છે. તો ચાલો હવે આપણે પહેલાં હનુમાનજી ભગવાનના દર્શન કરી લઈએ. દર્શન કરીને પછી આપણે જવા માટે રવાના થશું. જ્યાં આપણે જવાનું છે ત્યાં જશું મિત્રો. તો ચાલો અંદર જઈએ, આપણે એન્ટર થઈએ. અને આ દરવાજો તમે જોઈ શકો છો, ઉપર બી હનુમાનજી મહારાજ બેઠા છે, આપણા ભગવાન. અને આ બાજુ છે સીતારામ, સીતારામ ભગવાન અને સીતા માતા બેઠા છે. તો આપણે એમના પણ દર્શન કરી લઈએ અને અંદર જઈને હનુમાનજી ભગવાનના પણ દર્શન કરી લેશું. તો ચાલો આપણે જઈએ અને અંદર જઈને તમને હું લોકેશન બતાવું. તો જોઈ શકો છો મિત્રો લોકેશન, અને સામે છે હનુમાનજીનું મંદિર છે. અને પબ્લિક તો જુઓ મિત્રો, આજે શનિવાર છે. તો ચાલો હવે દર્શન કરી લો તમે અને હું પણ દર્શન કરી લઉં. મિત્રો, મેં અવંતી મંદિરે જઈને હનુમાનજી ભગવાનના દર્શન મેં કરી લીધા છે અત્યારે, અને હું બહાર નીકળી ગયો છું અને મને મારા મિત્રો મળી ગયા છે, તો તમને મુલાકાત કરાવું. કેમ છો ભાઈ? શું નામ છે? પૃથ્વીરાજભાઈ. તમારું ભાઈ? રિતેશભાઈ. તમારું ભાઈ? રોહિતભાઈ. કેવા આપણા વિડીયો આવે છે? સારા આવે છે ને? મજા આવે છે ને વિડીયો જોવાની? બરાબર, મજા આવી જ જોઈએ. આપણે મજા આવવા માટે જ વિડીયો બનાવે, હસાવવા માટે તો વિડીયો બનાવે છે. બરાબર. કયું ગામ આપણે?
રૂચવા, રૂચવા, રૂચવા ને? હા, રૂચવા ગામથી મારા મિત્રો મળી ગયા છે, મને બહુ આનંદ થયો. કઈ વાંધો નહીં, હવે ભાઈઓ જોડે થોડી મુલાકાત વાતચીત કરીએ પછી હું જઈશ. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે વિજયભાઈના ઘર પર. અત્યારે વિજયભાઈ જે મારું ફેસબુકમાં થોડો પ્રોબ્લેમ આવેલો છે એ થોડું કામકાજ કરી રહ્યા છે. તો કેમ છો વિજયભાઈ, મજામાં?
બિલકુલ મજામાં, fine.
એવું છે. મારા જે મિત્રો છે, મારી ફેન ફોલોઈંગ છે, એમના બધાના આશીર્વાદ છે કે તમારા જે પગમાં જે ફ્રેક્ચર થોડું થયું છે કમ્પ્લીટ થઈ જશે થોડાક દિવસમાં. અને કેમ છો બેન, મજામાં?
મજામાં.
છોટું કેમ છે?
મજામાં.
કેમ છો બેન, મજામાં?
મજામાં.
બેને અમારા માટે જેવો નાસ્તો બનાવ્યો છે, ચા મૂકી છે, મારા માટે નાસ્તો બનાવ્યો છે. તો મેં અત્યારે નાસ્તો કરી લીધો છે. હવે અમારા વિજયભાઈ મારા માટે જે થોડો હેલ્પ કરે છે ફેસબુકમાં, તો એ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે પછી જવાનું છે. નજીકમાં મારી બેન છે પાછી, ત્યાં આપણે જવાનું છે, ત્યાં મુલાકાત કરીને પછી આપણે મારા ઘરે રવાના થશું. તો મિત્રો, તમને એક વસ્તુ બતાવવાનું રહી ગયું કે એમની યુટ્યુબ ચેનલ છે વિજયભાઈની, તમે એમના વીડિયો જોયા જ હશે મિત્રો. તો ચાલો તમને એમની યુટ્યુબ ચેનલ બતાવી દઉં. દેખો મિત્રો, એમની યુટ્યુબ ચેનલ છે, એમના વીડિયો પણ છે. એમાં લગભગ સાત લાખ ફોલોઅર્સ, સોરી સાત લાખ સબસ્ક્રાઈબર બી છે. અને તમે પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી કરી લેજો મિત્રો. તો મિત્રો, અમે થોડી વાર બેઠા, વાતચીત કરી અને મોજ મસ્તી કરી. બે અમારી બેને નાસ્તો બનાવ્યો, મારા માટે નાસ્તો કર્યો. અને અમારા વિજયભાઈએ જે મારે ફેસબુકમાં પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ કરી આપ્યો છે. તો Vijaybhai, thank you so much. તમને તમને પણ મારા તરફથી ફૂલ સપોર્ટ છે.
Thank you.
કોઈ પણ કામ પડે તો ફોન કરો, બરાબર?
Okay okay, thank you, thank you.
તો ચાલો મળીએ, આવજો મારા ઘરે.
જો મુકેશભાઈને મળીને ખરેખર ખૂબ જ આનંદ થયો અને એ ખૂબ જ એકદમ નિખાલસ છે, એમને પણ support.
Thank you, thank you. Chhotu, કેમ છો?
Bye. સારું.
બસ મળીશું અને ભણવાનું કરતા રહેજો, બરાબર?
હા.
કેમ છો બેન તમે?
બસ મજામાં.
આવજો બેન, આવજો.
હા.
તમે બધા આખી ફેમિલીને મારા ઘરે આવવાનું છે, મારી શોપ પર, મહાદેવ મેન્સવેરમાં.
સો ટકા સારા થઈએ એટલે તમારી પહેલા મુલાકાત લઈશું.
સો ટકા હો ને, સો ટકા, સો ટકા, સો ટકા સારું થઈ જશે. મારા ફૂલ આશીર્વાદ છે. મારા મહાદેવ ભગવાન તમને ફૂલ આશીર્વાદ આપે અને સારું થઈ બી જશે થોડાક જ દિવસમાં, બરાબર?
જય મહાદેવ.
જય મહાદેવ. ચલો મળીએ મિત્રો.
હા.
ફરી હું આવી ગયો છું મારા ઘરે. અત્યારે છું હું મારા કાકાના ઘરે. ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવા માટે આવ્યો છું મારા કાકાના ઘરે મિત્રો. અને હા મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો તમે કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો મિત્રો. આજનો બ્લોગ વધારે સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો મિત્રો, અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. તો ચાલો કાલના નવા બ્લોગમાં મળીએ. Bye bye, love you.